વડાપ્રધાન narendra modi Dediyapada આવી રહ્યા છે, આદિવાસી સમાજના લોકોને છેતરવા માટે આવી રહ્યા છે, આવો સવાલ પૂછ્યો છે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ અને ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ નેત્રંગમાં આદિવાસી સમાજના લોકો એકઠા થાય તેવું આહવાન કર્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વડાપ્રધાન narendra modi આજે ડેડીયાપાડા, જે ચૈતર વસાવાનો ગઢ ગણાય છે, ત્યાંના તે ધારાસભ્ય છે, ત્યાં ભગવાન બિરસા મુંડાની આજે 150મી જન્મજયંતિ છે તે ઉજવવા માટે આવી રહ્યા છે અને તે મામલે હવે રાજનીતિ પણ ગરમાઈ છે, કેમ કે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ફેસબુક પર તેમના એકાઉન્ટમાં લખ્યું છે કે આજે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ છે, વડાપ્રધાન પોતે આદિવાસી સમાજના લોકો છે તેમને છેતરવા માટે આવી રહ્યા છે અને તેમણે થોડાક સમય અગાઉ જે પ્રકારે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષને પત્ર લખી માંગણી કરી હતી કે વિધાનસભાના પોડિયમમાં અન્ય મહાપુરુષોના તૈલચિત્ર છે, પરંતુ ભગવાન બિરસા મુંડાનું તૈલચિત્ર ત્યાં કેમ મૂકવામાં નથી આવ્યું, તે પત્ર ફરી એક વખત તેમણે મૂક્યો છે અને તેમણે ભાજપની સરકાર પર પ્રહાર કરતા કહ્યું છે કે વડાપ્રધાન જો પોતે આવી રહ્યા હોય તેમની ઉજવણીમાં તો આ ભાજપની જે સરકાર છે તે ગુજરાત વિધાનસભાના પોડિયમમાં કેમ તૈલચિત્ર નથી મૂકી રહ્યા. અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ આજે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ છે અને તેમણે આદિવાસી સમાજના લોકોને નેત્રંગ ભેગા થવા માટે આહવાન કર્યું છે.
સ્વાતંત્ર્ય સેનાની જનનાયક ધરતી આબા બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિની ભવ્ય અને દિવ્ય ઉજવણી ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે આવતીકાલે 15મી નવેમ્બરે થઈ રહી છે, ત્યારે સૌ લોકોને પોતાની પક્ષ, પાર્ટી, ધર્મ, સંપ્રદાય, જ્ઞાતિ જ્ઞાતિ ભૂલીને અહીં ઉપસ્થિત થાવ એવી સૌને અપીલ કરીએ છીએ. દર વર્ષની જેમ આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં સૌ પોતાના પરંપરાગત વેશભૂષા, પોતાના ઓજારો, પોતાના વાજિંત્રો અહીં લાવીને જે સાંસ્કૃતિક પ્રદર્શન છે એમાં સહભાગી બનો એવી સૌને હું વિનંતી કરું છું.
આમ આજનો દિવસ છે, આજનો દિવસ ખૂબ ગરમા ગરમી ભર્યો રહેવાનો છે, કેમ કે વડાપ્રધાન narendra modi Dediyapada આવી રહ્યા છે. ચૈતર વસાવા છે અવારનવાર ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કરી રહ્યા છે, તો સૌ કોઈની નજર છે કે વડાપ્રધાન narendra modi ચૈતર વસાવાને લઈને કોઈ પણ પ્રકારની ટિપ્પણી કરે છે કે નથી કરતા અને ત્યાર પછી ચૈતર વસાવાનો પણ કોઈ વળતો પ્રહાર આવે છે કે નથી આવતો. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.